હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજનું મોર્નિંગ આપણું થઈ ગયું છે. હજુ આપણે નયા ધોયા છે નહીં. તો અમે બધાને જય શ્રી કૃષ્ણ દિલથી. આજે અમારું મોર્નિંગ અમારા ગામડે છે, મારા ઘરે, મારા પાવડા, મારા મમ્મીના ઘરે ગાઈસ. તો ચાલો, આજનો બ્લોગ આપણો ચાલુ થાય છે. કાલનો બ્લોગ હજુ આવ્યો નથી, આવી જશે. આજનો બ્લોગ અહીંયાથી ચાલુ થાય છે ગાઈસ. અને 2 દિવસ અમને અહીંયા અમારા મમ્મી પપ્પાના ઘરે જ છે. તો ચલો, આજનું સવારનું આપણે શરૂઆત કરીએ. આજે છે ને ચા મેં ચૂલા પર મૂકી દીધી છે, ચા ખાંડ નાખીને. ચલો, મયુરને શું કરે જોઈ લઈએ. Good morning, good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી. Divya, good morning.
Very good morning.
હા.
चलो वीडियो बनाते हैं।
જય માતાજી પપ્પા. પપ્પા, મારા પપ્પાએ હેન્ડ સ્પ્રે નાખ્યું છે એટલે એમને સંભળાય નહીં. Ayush, good morning.
Good morning all friend.
Good morning. ચલો, અમારું ગામડું, અમારા ગામડાનું સવાર બતાવીએ તમને. હા, ગુડ મોર્નિંગ મમ્મી, જય માતાજી. હા, ચલો ભાઈ, આપણું મોર્નિંગ થઈ ગયું છે. મસ્ત આપણા મોર્નિંગની સવાર છે ગામડાની. દેખો, કેટલું મસ્ત લાગી રહ્યું છે, છે ને બાકી? તો ચલો, હવે છે, હવે આપણે પી લઈએ ગાઈસ, બરાબર? ગુડ મોર્નિંગ. જો આ અત્યારે અમારો બંકો જો. વેદુ, ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ બોલો. કાકા, ગુડ મોર્નિંગ બોલો.
ગુડ મોર્નિંગ.
હે.
તો તમારે
ઘડીએ ઘડીએ આ મસ્તી, પેલું મસ્તી કરે.
શું કરે?
આવે છે બહાર એક ખાટલો કાઢવાનો પેલા. આ તો આ કોમસિયારથી થાકી ગયા યાર.
એટલે આમ પકડવાની જો, આમ પકડવાની.
છી છી છી, આયુષ ના બો.
પકડ, આમ ફેંકી દેવાની.
હાથ ધોજે.
લાય, જો જો, કેટલી કાલી બના જો.
એ મને ના કે.
ના, એટલે તો બપોરે એમ, બપોરે એમ કે હવાર હવારમાં.
હવે જમવાનું ના બનાવું, તો રીંગણ બનાવું છું મસ્ત.
રોટલા.
રોટલા અને ખીચડી મસ્ત. પપ્પા લોકો જે ખાવું હશે એ બનાવી આલીશું પાછું.
એ.
અને તું એનો છોલતો નહીં, બગાડે છે.
ફેંકે હવે જે માજી રીતે.
વેદુ ફેંકે છે અમારી જોડે. પૂછજો. નહીં ના. એવું નહીં કરવાનું.
જય શ્રી કૃષ્ણ. મેં આજે નહીં તમને દેખાઈ હવાની એટલે. હા. તો અમે લસણ ફોલા, સોરી, તુવેરો ફોલા બેસી ગયા. પછી આમ બામ કરીએ.
લાગી કાર્યો.
બહુ કાચી છે. આની બહુ જ અતિશય ધમાલ થઈ રહી છે હમણાંની. સ્વામિનારાયણ બની ગયા તે તમે ચાલો બાલો કરીને. તુવેરો ખોલે છે હવે બંને માટી કરી.
વેદુ માટે હોવાની તૈયારીઓ કરી રહી છે. જો મારી બા છે ને, ખોયું બંધાઈ રહી છે, છે ને ખોયું, અને એને ખોયામાં હોવું છે. આ ખોયું આવું બાંધીએ ને આપણે સાડીનું, ખબર? અને એવો જમવા બેઠો છે. જાનવી, હા. કેટલું તામઝામ જો ને. આ અમારા ડોકી મહારાજ જો ઊંઘે છે મસ્ત સરસ. ડોકી અમારા છે ને. કેવું ભાઈ, અહીંયા આગળ અમે છે ને ટાવરના બહુ રડા છે કહીશ તો અમે આયુષ્ય છે ને અડધો અડધો કલાકે તો એ ટાંકા પર ચડીને ટાવર પકડાવે છે, એટલે 2 દિવસથી અમારી એ અપલોડ થતી નહીં. આ બધું જમવા બેઠા છે બધા. ગાઈસ, મારા મામા મામી આવ્યા હતા, હવે એ લોકો ઘરે જવા નીકળી રહ્યા છે. અમારા બા અને અમારા કાકી આવી રહ્યા જો અંદર. મારા મમ્મી બેઠી જો મારા મામા મામી જોડે, દેખાય?
માં ચા પીવી, ચા.
અને આ ચા પીવા વાળો થયો જો.
જો.
જો, અને આ ચા.
જો, મેં આવડે પૂછ્યું.
અને કપડા ઢગલો કરીને મૂક્યા છે. જાનુ બેન, વારો આરોટવાનું નહીં, વારો. ચલો ગળી કરો, ઊભા થાઓ. અરે અમે આગળ બહાર બેઠા છે પંખા નીચે મસ્ત શાંતિથી. કેવો રમે છે, છે ને? જો મારા મામા મામી ચાલ્યા ગાઈસ, એટલે એમને આવજો બાય બાય કરીએ.
વેદુ, આ મુઠ્ઠી
આવજો.
વેદુ, મુઠ્ઠી ભરને.
આવજો મામી. એ લોકો જઈ રહ્યા. મારા મમ્મી બેઠી, મારા મમ્મીનો ભાઈ. બહાર ખાટલો પાથરીને કપડાની ગળીઓ કરવાની ગાઈસ. જોયું અમારી તઈ તો આજ મજા છે, છે ને? બાકી આ જો.
મમ્મી શું કરે?
શાક છોલાય છે. ચોરી અત્યારે, ચોરી આજે અત્યારે મસાલા ભાત બને છે. મસાલા ભાત બને છે. તુવેર છોલી કાઢી છે, ચોરી છોલે છે કાલ સવારે.
કાનનું બધા ફૂલમ ફૂલ જ કરી રહ્યા છે. જો જો. હા, પરંપરા જો શીખો તમે, બંને શીખો, બંને શીખો. આ શીખવા બા મારો ને પેલી કુણિયા ને કુણિયા જે મારતા હતા ને, હવે મેલા બન્યો.
દાદા એ બહુ નહારેલી અને ચાલમ દાદા એ બહુ નહારેલી. આ મારી મમ્મી છે ને, મને દાંતેડો મારી રોટલા નતા આવડતા.
બરાબર છે. બા બા બહુ ના મારા બીજે માસી, તમે ખાધેલો?
ચાલ લઈને આવી હું તારે નહીં ખાધો ભાઈ. રોટલા કરતી કરતી ટીવી જોવે. તે રોટલો કલાળા નાખે ને એવો ફૂલી જાય, કૂવો પડી જાય. એટલે મકું તું ટીવી જોવા કે રોટલા કરે? ઉહાડી ઉહાડી ના મરે.
તારે થોડું સારું લાગતું.
દાંતેડો સમજાવી મકું મેં ઊંધું જ ચાલ્યું છે, પણ પેલું આમ થતું જ નહીં. થઈ ગયું. ત્યાં બધું ચીરો કરતી ચીરો કરતી. એટલે ગઈ છે ને મને આ મારે જો આ ઘર જો. આ મારી મમ્મીએ મારે ને ત્યાં ઘા છે જો. રોટલા કરતા હા, એ તો પછી આવું ટીવી જોયા કરતી હતી તે.
મામા, અમે તો બહુ માર ખાધો એટલે જ આવી જાડી છે. હા.
ના, આમ આમ કરા કરે, હા, તો ટોલા કરે.
મને એવી પહેલા રીત ચડતી હતી.
ખબર નહીં, તમે કોઈ અસલ માની ગાયેલું હોય તો માર તે અસલ માની જાણી મારી દીધી.
ઓ માં.
હું તો વાગે એવું બધું.
કાફી કાઢેલી ધાર દેખડી.
જંબુસરથી દેખ દેવાની હતી.
એટલે અઠીલી તો તું પહેલેથી જ છે.
અને આજે મમ્મા બે વળ્યા ને તે પેલી એમાંથી રેડિયો મેલા. તે પેલો કે હું ગાયના વગાડું, આ કે હું વગાડું. તો ખેંચ્યો ને રેડિયો, એવો ઉછેટ્યો ને ગોરો આ રૂમમાં. તે રેડિયાના કકડે કકડા. દાદા આયા તા, હું કે રેડિયો કોને તોડ્યો? કે કાંઈ અચિંત્ય. અચિંત્ય હું કે સોનીએ.
એક્ઝેક્ટલી કોને તોડે તો મમ્મીએ?
મમ્મીએ.
ઓય તું.
અમે જ કાવતરા અમે જ કરતા હતા. એવું તે તો
જોયું અને પછી અમને કે.
પણ અમે બધું તોડવા ફોડવામાં એક્સપર્ટ હતા.
અનલી મમ્મી હવે હે ઊંઘવાનું.
પથારી બથારીઓ થઈ ગઈ જો, ખાટલા બાટલા પથરી ગયા.
Good night.
ચાલ કઈ પથારી કરવા જવાનું બધા.
માસી યાર, તમે આવું ના કરો. વેદુ, ગુડ નાઇટ કે દે, ગુડ નાઇટ એવું કે દે.
ગુડ નાઇટ એવું કહો.
ગુડ નાઇટ એવું કે. અરે વાહ, અરે વાહ.
મારી.
આજનો બ્લોગ જોજો મારો. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, બાય બાય.